હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો સ્વાગત છે તમારું નવા અમારા એક બ્લોગમાં. બધાને જય માતાજી, જય વેલનાથ. અને આજ જો ઉત્તમભાઈ જાય છે વેકેશન કરવા, એટલે હા.
વેકેશન કરવા જવું છે.
અને અમારે ઉત્તમના પપ્પા જો બેસી ગયા છે. તમે તૈયાર ન થવાનું હોય?
તૈયાર થવાનું છે બધાને. પેલા જય માતાજી, જય વેલનાથ.
હા, જય માતાજી, જય વેલનાથ કહે છે. તો બધાને જય માતાજી, જય વેલનાથ કહે છે. અને અમારા ડેલી વ્લોગ આવશે, હવે જોજો જરૂરથી જરૂરથી. અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજ ઉત્તમના પપ્પાને ઉત્તમ એક જાય છે એ ખબર કાઢવા, એટલે એ ખબર કાઢતા આવે ને ઉત્તમભાઈને મૂકતા આવે, એવું છે. તો બના રહેજો, કેમ કે આજ તો હું ઘેરે છું ને એ છે, એટલે હું અત્યારમાં આવી છું. આખો દી નહીં આવું, સાંજે વહેલા છતાં આવી જશે. તો વ્લોગમાં આવીશું સાંજના, નકર બના રહેજો.
નીકળી ગયા છે બહાર ગામ જવા માટે બાપ દીકરો થઈને. તમે ક્યાં ગયા હતા?
કોણ આવે?
બરાબર. આમ કોના ઘરે છે?
કોણ ઘેરે ગયા? અમારે વેવાય ગયા
તમારા
તો અમારા વેવાય ને
આવે આપણે
અમારા વેવાય નો
એમને આગળ તમે કહેતા હતા ને રાહુલ હારે ઘેર ગયા હતા, તમને રોયા એમ?
અમારા હારે ઘેર ગયા.
તમે જ્યાં રોયા હતા,
આપણે વચ્ચે એક જ આવડા
તમે જ્યાં રોયા હતા એમ હું પૂછું, શું કરો, શું કરવા રોયા હતા?
ખોટું લાગ્યું.
હા, આમાં બેહું
કોને ફોટો તમને શું કરો
હું તો મુલા ગયા હતા, મુલા ગયા.
હે,
તમે દૂર રોયા?
હું ક્યાં રહું છું?
હવે આપણે બહાર ગામ ગયા હતા, ત્યાંથી પાછા વળી ગયા છે. ને વળી ગયા અને પછી તો આ શેત્રુંજી ડેમ, આ શેત્રુંજી રોડ ને આ સામો છે એ ડેમ છે. નજારો તમને દેખાતો ઝૂમ કરી.
ફાઇનલી આપણે જો ઘરે પૂગી ગયા છે. આપણે રહેતા હતા વાડીએ અને આ છે મારું મકાન. તો અહીંયા આવ્યા છીએ અમે. તો કારણ કે પહેલાં વખતે હું જ્યારે નવી વસ્તુ લઉં ને ત્યારે પહેલાં મોટાના આશીર્વાદથી જ લઉં છું. કારણ કે જો મેં ગાડી લીધી તો એ મારા બાને પગે લાગીને ગયો હતો. જો આવડી આ ગાડી લાવ્યો ને ત્યારે તે, અને અત્યારે તે પણ જો ફોન લીધો મેં તો હું મારા બાને પગે લાગવા આવ્યો છું અને પહેલો જ વિડીયો ચાલુ કર્યો છે આ ફોનમાં. તો હાલો જલ્દી મારા બાને પગે લાગી ગયો. પકડ.
ફોટા પાડશે એમ કહીએ કહીએ.
તો હવે તું પગે લાગી લે માને.
ફોન લેવા જ ગયો તો હે.
જો અમારો તમશે. અને આપણે તો બહુ ફેસિલિટીવાળા માણસ નથી, કારણ કે રામકો અમારા મકાન છે અને આ અમારા બોખા પટેલ છે. અમારા બોખા પટેલ છે આ, એવું છે. અને આજ સવારથી એની મને હારવાર તોડ્યો.
પણ મેં મેં ક્યાં તને ત્યાં તારી વાહ હું નથી.
તમે જ ત્યારે સારું. તો હવે અમે ભૂરીને મળી. ત્રણ મહિના પહેલાં અમારા મોટા ભાઈ છે, કારણ કે એનું એક્સિડન્ટમાં એક્સિડન્ટમાં એક્સપાયર થઈ ગયેલા છે. તો આ એનું મકાન છે, એને તે રામકો મકાન પતરાવાળું. શું છે પૂરા? હે તો કામે જવાનું છે ને? ક્યારે જવાનું?
હે, અત્યારે હમણાં નીકળવાનું જ છે.
કેટલા વાગે? ઠેક.
સાડા પાંચે નીકળી તો.
તો હજી તો નાવા ધોવાનું બાકી છે ને, ત્યાર થવાનું. સારું સારું, હાલો તો હવે ચા પી લઈ, બની ગઈ હોય તો સારું. તો જો વાડી આવી ગયા છીએ આપણે પાસે. તો ગાડી બંધ કરવી હવે. તો જો આપડા બધા શું કરે છે જોઈ. શું કરો એલા?
આવી ગયા?
હા આવી ગયા ને.
સારું, આજ તો વેલા આવી ગયા, વેલા આવી ગયા.
હે વહેલા આવી ગયા.
નકર દર ચૌદશે તો આઠ વગાડો.
પાંચ ચૌદશ ક્યાં હતી આ તો?
ચૌદશ નહોતી પણ એટલું તો આઘું નહોતું, થોરાળે એટલું તો આઘું નહોતું.
હા તો થોરાળે આટલું ધાગું હતું.
તો મને એમ કે આ આઠ વાગે આવશે, સારું થયું આવી ગયા તો.
ના ના, તો હવે
હવે હું આપી
સા તો પાઈ જતો સારું. ઘરની સા સા તો ઘણી વાર પીધી, પણ ઘરની સા પીવી તો ઉગે.
દૂધ લાવ્યા? દૂધ લાવ્યા? હા, હા તો હાલો ચા બનાવી નાખી.
હા, દૂધ લાવ્યો ને. હાલો તો
પછી તમારી માટે દળણું છે.
આજે પાછું દવણું છે.
આજે છે, કેમ કે ઘઉંનું પરમ દિવસ આપણે ઘઉંનું દળાવ્યું હતું અને ઉનાળાનું બધું એક હારે દળાવ્યું તો કઈ સારું બે દિવસનો લોટ હતો એટલે આજ પાછું બાજરાનું છે.
હા છે. તો હાલો આજે પાછું બાજરાનું છે.
તો હાલો તો તમને સા પાઈ દઉં.
તો અલ્યો મોહિતભાઈ, ઉત્તમભાઈ આપણા સહમાં ચશ્મા.
હા, ઉત્તમભાઈને મૂકીને આવ્યા ને.
હા, ઉત્તમભાઈને વેકેશન કરવા મૂકીને આવ્યા.
હા, કઈ કહેતો હતો ગમશે કે એવું કઈ?
હા, એ તો કહેતો હતો.
લાઈ આવું કામ છે આપણું ઘર.
લાય
હા
ઘર. આ તો આપણે વાડીઓમાં રહેવી છે, એટલે આવું તો હોય વાડીઓમાં કોક ઠેકાણે રહેણા સારું હોય, ક્યાંક સારું હોય, ક્યાંક ન હોય.
ચાલો ચા બનાવી નાખી. બાટલો પૂરો થઈ ગયો છે. અર હા, બાટલો પૂરો થઈ ગયો છે.
ગેસનો બદલો
મેં તમને કાલ નથી કીધું?
યા હા
આજ તો તો મેં બધું કાઢીને હકેલીને મૂકી દીધું.
યા અંકેલી મૂકી દીધો.
તો હા, તો હવે ફોન કરવો પડશે તમારે નોંધાવવાનો.
લે હાલ હવે બાટલો પૂરો થઈ ગયો છે ત્યાં. સારું યા હાલો તો ફોન કરી દઈ રાવદન ને અહીંયા ભાઈ.
હા હાલો તો ચા બનાવી નાખી.
હા, તો સાફ આવી ગયો અમને.
હા,
તો સારું. હમ
ચા પી લો, પછી તમે દળાઈ આવો.
હમ ચા બન.
મોહિતભાઈ તાર પીવી છે? પીવી છે?